ભારે વરસાદના કારણે માળિયા મિયાણા તાલુકાના વિસ્તારોમાં થયેલ નુકસાનનો સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવાની માંગ સાથે સરપંચ દ્વારા DDOને રજૂઆત કરાઈ. મોરબી જિલ્લાના માળિયા મિયાણા તાલુકાના રાસંગપર ગામની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે ખેડૂતોના ખેતરને નુકસાન થયું છે, ત્યારે નુકસાનનો સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવાની માંગ અત્યારે કરવામાં આવી રહી છે. જાણવા મળતી વિગતો અનુસાર રાસંગપર ગામની આસપાસ ખેડૂતોની મોટા પ્રમાણમાં ખેતીલાયક જમીન આવેલી છે અને તેમાં ગત સપ્તાહમાં પડેલ વરસાદના કારણે તળાવની જેમ પાણી ભરાઈ જતા ખેડૂતોએ પોતાના ખેતરોમાં કરેલ આગોતરું વાવેતરમાં સતત પાણી ભરાઈ જતા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે ખેડૂતોની જમીનમાં થયેલ નુકસાનીનો સર્વે કરી અને ખાસ કરીને ઊભા પાકને નુકસાન થતાં તેમજ જમીનનું પણ ધોવાણ થતાં સર્વે કરી ખેડૂતોને યોગ્ય વળતર સમયસર આપવામાં આવે તેવી માંગ સરપંચ દ્વારા DDOને કરવામાં આવી.
પહેલાં તો ગામમાં જે વરસાદ આજ કન્ટિન્યુ ચાલુ છે એના હિસાબે પાણી તો એક ઓલરેડી હતા જ, અને જે આપણા મચ્છુ ડેમના જે પાટિયા ખોલવામાં અતિશય પાણી આવવાથી રાસંગપર ગામમાં લગભગ ગામની અંદર પણ કેડ સમાણા પાણી આવી ગયા હતા અને ઘરોમાં પણ પાણીની આવવાની સ્થિતિ ચાલુ થઈ ગઈ હતી. પણ પાણી એટલું બધું હતું કે અમારે કોઈ જ તમે રાહત કામગીરી કરી શકે એમ ન થયું અને નુકસાની પણ મોટા પાયે, એક તો ઘરોમાં તો ઓછી નુકસાની, હાલો તો જે સામાન હતો એ અધર ચડાવી દીધો અને અમારા ગ્રામ પંચાયતની ઓફિસમાં પણ રાસંગપર ગામમાં પણ પાણીના આવી ગયા હતા. અને ખેતરોમાં તો એવી પરિસ્થિતિ હતી કે તું એમને વાત જવા દો, તળાવ એક જાણે ઓર આખું તૂટી ગયેલું એ એક બાજુની સાઈડ, અને પાણી આખા ખેતરમાં એટલા ફરી વળે કે જે પાક જે આ પચાસ ટકા ખેડૂતના જે હાથમાં આવી ગયેલો કહેવાય, પચાસ ટકા પાક સંપૂર્ણ નાશ થયેલો અને જે જમીનનું ધોવાણ રહ્યું એ કોઈ શરતે ભરપાઈ સરકાર પણ નથી કરી શકે એવી પરિસ્થિતિમાં અમારી અત્યારે હાલમાં છે.
પહેલાં તો કહું કે હું તલાટી કમ મંત્રી નવાગામ રાસંગપર છું. મારું નવાગામ રાસંગપરમાં અત્યારે ડ્યુટી છે. પાણીનો પ્રવાહ વધતો ગયો તો પાણીનો પ્રવાહ એટલો બધો વધતો ગયો કે સંપૂર્ણપણે ખેતર તો દરિયાની જેમ બની ગયા હતા અને ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા અને પાણી ખૂબ એવી રીતે કે ગામ આખું સંપર્ક વિહોણું બની ગયું હતું. એવી જ રીતે નવા ગામમાં પણ પાણી સીમમાં ફરતે ફરી વળ્યા હતા અને એમાં પણ મોટા પાયે સીમમાં ધોવાણ થયેલું છે અને નુકસાની થયેલી છે. વાત કરીએ તો આજુબાજુમાં આપણે ગામ આવે બીજા હરિપર, ફતેપર, સોનગઢ અને માળિયા મિયાણા, એમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં પાણી મચ્છુમાંથી જે છોડવામાં આવ્યું હતું એ પાણીએ ખૂબ નુકસાન કરેલું છે.